નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, હાલ અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. મિત્રો, હવે આપણે સેટેલાઇટ પિક્ચર ઉપરથી નજર કરીશું કે શું આ વરસાદી સિસ્ટમ છે કઈ દિશા તરફ આગળ વધી શકે છે. અત્યારે મિત્રો હાલ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, એપ્રિલ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ઉનાળાની સાથે વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. અમુક અમુક વિસ્તારમાં તો કમોસમી વરસાદ વરસવાને લઈને પણ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ કરી નાખી છે વર્ષ બે હજાર પચીસ અંતર્ગત ચોમાસાની પ્રથમ આગાહી. મિત્રો, હાલ તમે જોઈ શકો છો કે ભારતના દરિયાઈ કાંઠાના ભાગો છે, જેમાં પણ આજે દક્ષિણ ભારતનો ભાગ અરબ સાગરને અડીને આવેલો ભાગ છે ત્યાં અને બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારોની અંદર એકાએક સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. વેસ્ટ ડિસ્ટર્બન્સ બનવાના કારણે ભારતના વાતાવરણમાં મોટી અસ્થિરતા આવતી જોવા મળી રહી છે. જેમાં મુખ્યત્વે તો મિત્રો વાત કરીએ તો ભારતના ઉત્તર ભારતના ભાગોની અંદર પણ અત્યારે હાલ ખાસ કરીને મિત્રો ભર ઉનાળે જામ્યો છે ફરી એકવાર વરસાદી માહોલ. સાથે મિત્રો એવું પણ કહી શકાય કે હવામાન નિષ્ણાતો દ્વારા એવી આગાહી કરવામાં આવી છે કે જે આ બંગાળની ખાડીની અંદર બની રહેલી જે આ વરસાદી સિસ્ટમ છે, આ મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ છે એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે, જે મિત્રો અત્યારે વાતાવરણમાં જે અસ્થિરતા ઉત્પન્ન થઈ છે એમના કારણે ઉત્પન્ન થઈ રહી છે. મિત્રો આ એક ચક્રવાત છે, નાનકડી એવી વરસાદી સિસ્ટમ છે, એનું પરિભ્રમણ પણ તમે જોઈ શકો છો. જેમ જેમ મિત્રો એપ્રિલ મહિનાની શરૂઆતના દિવસો પસાર થતા જશે, એટલે કે મિત્રો એપ્રિલ મહિનાની તારીખ દસ એપ્રિલ આસપાસ, દસથી લઈને બાર એપ્રિલના દરમિયાન તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ પશ્ચિમી ભારતના દિશા રાજ્યો છે ત્યાં મિત્રો આ વરસાદી સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. પરંતુ મિત્રો હવે આપણે ગુજરાત રાજ્યને લઈને શું હવામાન વિભાગ તરફથી આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતનું તાપમાન મિત્રો હાલ ખાસ કરીને તપતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં આજે બપોરે ખાસ કરીને મિત્રો મહત્તમ તાપમાન ભાવનગર, અમદાવાદ લાગુના વિસ્તારની અંદર કેવું તાપમાન જોવા મળશે, હવામાનને લઈને શું નવી આગાહી સામે આવી છે, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તરફથી શું આગાહી સામે આવી છે, હવામાન નિષ્ણાત Paresh Goswami એ શું આગાહી કરી છે તેમના વિશે વિસ્તાર માહિતી મેળવીએ તો સૌપ્રથમ મિત્રો કચ્છ લાગુના વિસ્તારની અંદર જોઈએ તો કચ્છના રણ વિસ્તારની અંદર મિત્રો આજે મહત્તમ તાપમાન છે ખાવડ લાગુના વિસ્તારની અંદર બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. મિત્રો હાઈએસ્ટ ગરમી અને તાપમાનનું પ્રમાણ પણ હવે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. ઉનાળાની શરૂઆતની સાથે મિત્રો એક તરફ હવામાન વિભાગે જે દક્ષિણી ભારતના ભાગોની અંદર વરસાદની આગાહી કરી છે, પરંતુ ગુજરાતમાં આગામી બેથી ત્રણ દિવસ લગીન મિત્રો ગરમી અને ઉકળાટ એટલે કે મિત્રો હીટવેવને લઈને ખાસ કરીને મિત્રો ખાસ કરીને કહી શકાય કે હીટવેવને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે.
જેમાં મિત્રો આજે ખાસ કરીને જામનગર લાગુના વિસ્તાર છે, દ્વારકામાં તો મિત્રો એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, એમાં કોઈ સરેરાશ વધારો નથી થયો. પરંતુ જે જૂનાગઢ લાગુના વિસ્તાર છે, અમરેલી લાગુના વિસ્તાર છે, ગોંડલ છે, જસદણ છે, ભાવનગર છે, મહુવા છે, અલંગ છે, જેમાં ખાસ કરીને મિત્રો મહુવા અલંગમાં તો કોઈ તાપમાનમાં ભારે વધારો નથી થયો, પરંતુ ભાવનગર લાગુના વિસ્તારથી લઈને એટલે કે મિત્રો આ ભાગોની અંદર જેમાં ગોંડલમાં પણ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન નોંધાણું છે. ભાવનગરમાં મિત્રો એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. બોટાદમાં પણ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આ બાજુ મિત્રો જોઈએ તો હાલ ખાસ કરીને જે દક્ષિણી ગુજરાતના ભાગો, જેમાં આજે સુરત લાગુના વિસ્તાર છે, વલસાડમાં તો મિત્રો સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે, પરંતુ સુરત લાગુના વિસ્તારની અંદર તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. મિત્રો વાતાવરણની અસ્થિરતાના કારણે જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ વરસાદની આગાહી તો નથી સામે આવી હવામાન વિભાગ તરફથી, પરંતુ આ હીટવેવ વધવાને લઈને, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને હાલ મિત્રો તાપમાનનો પારો ઉંચકાયો છે અને વાતાવરણીય બની રહેલી જે અસ્થિરતા છે મિત્રો, આ ખાસ કરીને આ વરસાદી સિસ્ટમમાં જે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, જે આ ખાસ કરીને મિત્રો આ ભાગ તમે જોઈ શકો છો એ વરસાદી સિસ્ટમનો જ છે. આ વરસાદી રાઉન્ડ પણ એક કહી શકાય કે ભર ઉનાળે જામ્યો છે. ફરી એકવાર મિત્રો વરસાદી રાઉન્ડ એટલે મિત્રો ચોમાસાની જેવી જ અત્યારે સ્થિતિ છે અત્યારે સર્જાતી જોવા મળી રહી છે. મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ અત્યારે હાલ ખાસ કરીને ચિંતા વધારે ખેડૂતોની એવી આગાહી સામે આવી છે, કારણ કે મિત્રો જે બંગાળની ખાડીનો જે દરિયાઈ ભાગ છે ત્યાં મિત્રો દરિયાઈ ભાગોની અંદર એકાએક વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાણી છે. વાતાવરણીય પરિબળો બદલાતા હોવાના કારણે વાતાવરણમાં પણ મિત્રો હાલ કહી શકાય કે ફરી એકવાર વરસાદી માહોલ જામશે. અને મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે આઈએમડી તરફથી જે ભારત દેશને લઈને ગુજરાત રાજ્યને લઈને જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એમના વિશે મિત્રો થોડીક સવિસ્તાર માહિતી મેળવી કે મિત્રો આગામી ત્રણથી ચાર દિવસ સુધી ગુજરાતનું તાપમાન કેવો જોવા મળશે, સાથે ભારતના કયા કયા એવા રાજ્યો રહેશે જ્યાં એક તરફ વરસાદી માહોલ હશે તો બીજી તરફ હીટવેવની સૌથી ભારે આગાહી સામે આવશે. તો મિત્રો અત્યારે આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી તરફથી જે રજૂ કરવામાં આવેલા જે નકશા છે એમના વિશે વાત કરીએ. મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો આજે થઈ છે તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસ અને મિત્રો આજે વાર થયો છે સોમવાર. સોમવાર અને મિત્રો ખાસ કરીને હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સાથે હવામાન નિષ્ણાંતો તરફથી મિત્રો આગાહી સામે આવી છે. પરંતુ આજે ગુજરાતમાં ખાસ કરીને મિત્રો હીટવેવ વધવાને લઈને આજે રેડ એલર્ટનું આપવામાં આવ્યું છે સિગ્નલ. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને જે પશ્ચિમી ભારતના જે ભાગો છે ત્યાં પણ મિત્રો ખાસ કરીને વરસાદ વરસવાને લઈને વરસાદ વરસવાને લઈને મિત્રો ત્યાં યલો એલર્ટની ચેતવણી સામે આવી છે. એટલે કે મિત્રો અત્યારે ઉનાળાની શરૂઆતના સમયગાળા દરમિયાન એક તરફ વરસાદ જોવા મળશે. ભારતના બે એ ભાગ છે જ્યાં મિત્રો ખાસ કરીને આ પૂર્વનો ભાગ રહ્યો અને આ પશ્ચિમનો ભાગ રહ્યો. પશ્ચિમના ભાગમાં જ્યાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે પૂર્વના ભાગમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. આનું મુખ્યત્વે કારણ મિત્રો વાતાવરણની અસ્થિરતાનું હોય છે, જેમાં મિત્રો ખાસ કરીને આજે ભારતના જે આ ઉત્તર ભારતના ભારતના જે ભાગો છે ત્યાં મિત્રો સામાન્ય તાપમાન જોવા મળવાનું છે. અમુક ભાગોમાં તો સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ દક્ષિણ ભારતના ભાગોની અંદર મિત્રો જેમ જેમ તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો જે બેંગ્લોર લાગુના વિસ્તાર છે, મુંબઈ લાગુના વિસ્તાર છે, બે ખાસ મિત્રો એ ભાગોની અંદર પણ હવે વરસાદી રાઉન્ડ આગામી બેથી ત્રણ દિવસમાં શરૂ થતો જોવા મળશે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે, મિત્રો આવતીકાલે તમે જોઈ શકો છો આઠ એપ્રિલ બે હજાર પચીસ, જેમાં દક્ષિણ ભારતના સાથેની જે આ પશ્ચિમી ભારતનો જે ભાગ છે, બંગાળની ખાડીને અડીને આવેલા અને બંગાળના જે દરિયાઈ કાંઠાને અડીને આવેલા છે પશ્ચિમી ભારતના જે ભાગો છે ત્યાં અત્યારે મિત્રો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસવાને લઈને યલો એલર્ટની ચેતવણી છે અત્યારે જાહેર કરવામાં આવી છે. જ્યારે ગુજરાતમાં મિત્રો આજે ગરમી અને ઉકળાટનું પ્રમાણ થોડુંક ઘટ્યું છે. ગુજરાતમાં આજે ઓરેન્જ એલર્ટને લઈને ખાસ કરીને મિત્રો તાપમાન અને ગરમીનું તાપમાન છે જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ વરસાદની આગાહીની સાથે મિત્રો કહી શકાય કે ભારતના જે ઉત્તર ભારતના ભાગો સુધી આ વરસાદી સિસ્ટમ છે આકાર પામશે. સૌપ્રથમ તો મિત્રો આ વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો કે આજ રોજ તો માત્ર ખાસ કરીને પશ્ચિમી ભારતના ભાગોની તરફ જ હતી, પરંતુ જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ ગુજરાતનું વાતાવરણમાં તો મિત્રો ઉકળાટ અને ગરમીનું તાપમાન જોવા મળશે. પરંતુ ભારતના ઉત્તર ભારતના ભાગોથી લઈને મધ્ય ભારતના ભાગો જેમાં મિત્રો આજે દિલ્હી છે, પંજાબ છે, હરિયાણા છે, બિહાર છે, હિમાચલ લાગુના વિસ્તાર છે, કર્ણાટક છે, આંધ્રપ્રદેશ છે, ઝારખંડ છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો મહારાષ્ટ્ર છે, આ રાજસ્થાન લાગુના વિસ્તારમાં મિત્રો જ્યાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, પરંતુ એમના પાડોશી જે રાજ્યો છે ત્યાં મિત્રો વરસાદી કમોસમી વરસાદની પણ ભારે અને મહત્વપૂર્ણ આગાહી સામે આવી છે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે તેમ મિત્રો ખાસ કરીને દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ તમે જોઈ શકો છો માત્ર ગુજરાત એવું રાજ્ય રહેશે જ્યાં મિત્રો હીટવેવ વધવાને લઈને ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને આગાહી હોય. પરંતુ જ્યારે ભારતના મધ્ય ભારતના ભાગોથી લઈને જે આ ભાગો તરફ તમે જોઈ શકો છો ત્યાં મિત્રો વરસાદની તો આ ખાસ મિત્રો વરસાદની પણ અત્યારે હાલ ખાસ કરીને આગાહી સામે આવી છે. માત્ર દસથી લઈને પંદર ટકા સુધી જ મિત્રો વરસાદની આગાહી જોવા મળી છે. જો વાતાવરણીય પરિબળો એક્ટિવ થશે અને વાતાવરણમાં જો મિત્રો અવરોધ આવશે તો આ વરસાદી સિસ્ટમ છે એ મિત્રો થોડીક નાબૂદ થઈ જશે અને અમુક ભાગોમાં છૂટાછવાયેલા વિસ્તારમાં વરસાદ પડી શકશે. તો મિત્રો હાલ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ અત્યારે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે. જુદા જુદા નકશાઓના આધારે અત્યારે હવામાન વિભાગની જે લેટેસ્ટ અને મહત્વપૂર્ણ આગાહી છે સામે આવી ગઈ છે. હવે મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો જે નકશો તો રજૂ કર્યો છે, હવે આપણે મિત્રો જાણીશું કે જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ વર્ષ બે હજાર પચીસને લઈને શું નવી આગાહી વ્યક્ત કરી છે, નક્ષત્રોના આધારે શું નવી આગાહી સામે આવી છે એમના વિશે વાત કરીએ. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ભારત સાથે ગુજરાતનો જે દરિયાઈ કાંઠાનો ભાગ છે, એટલે કે મિત્રો અરબ સાગરનો ભાગ છે, ત્યાં પણ મિત્રો અત્યારે પવનો ફૂંકાઈ રહ્યા છે, ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. જે રીતે મિત્રો હવે આ આવનારા જે દિવસો રહેશે ત્યાં મિત્રો ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા જોવા મળશે. અને મિત્રો હાલ આપણે જાણીશું રેન અને ઠંડર એટલે કે વીજળી અને વરસાદ વરસવાને લઈને જે આ નકશા રજૂ કરવામાં આવતા હોય છે, આ મોડલોના આધારે તમને જાણકારી આપવામાં આવી રહી છે. એ રીતે મિત્રો ખાસ કરીને જુદી જુદી આગાહી સામે આવી છે. જુદા જુદા હવામાન નિષ્ણાતો તરફથી જુદી જુદી આગાહીને લઈને અત્યારે હાલ ખાસ કે મિત્રો ખેડૂતો, ગુજરાતના ખેડૂતોને પણ પાક નુકસાનને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી શકે છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે એમાં વરસાદી સિસ્ટમ છે થોડીક વિખેરાઈ જશે, પરંતુ એમના છૂટાછવાયેલા વિસ્તારો હશે એ સમગ્ર અરબ સાગરના ભાગ છે, મધ્ય અરબ સાગરનો ભાગ છે, ત્યાં વરસાદી સિસ્ટમ છે મિત્રો હાલ છૂટી છવાયેલ જોવા મળશે. પરંતુ મિત્રો ખાસ કરીને જે દક્ષિણી ગુજરાત, દક્ષિણી ભારતના જે રાજ્યો રહેશે, મદુરાઈ લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે. કમોસમી વરસાદ છે, માવઠાનો નવો રાઉન્ડ જોવા મળશે. વહેલી સવાર દરમિયાન ઝાકળ વધવાને લઈને પણ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી તમે ખાસ કરીને સંપૂર્ણ માહિતી છે એ મેળવી શકો છો.